ક્યારેક એવું લાગે ને કે બનતા કામ બગડી જાય છે, ક્યારેક એવું લાગે કે ગમે એટલું કરું ને સફળતા મળતી જ નથી, ક્યારેક એવું લાગે કે ગમે એટલી મહેનત કરીએ પાછા જ પડી જઈએ છીએ. ત્યારે હંમેશા આપણે એક વાત યાદ રાખવાની છે કે જે સૂર્ય ઉગે છે એ સાંજે આથમે છે, અને જે સૂર્ય આથમે છે એ સવારે પાછો ઉગવાનો જ છે. અને જે દિવસ સવારે ઉગે છે ને એની રાત થવાની છે, ને રાતનો દિવસ હંમેશા ઉગવાનો જ છે. હંમેશા અસફળતાની પાછળ સફળતાનું રાજ છુપાયેલું જ છે. ક્યારેય નિરાશ ન થઈએ અને જે રાત છે એનો દિવસ હંમેશા આવવાનો જ છે અને અંધારામાંથી જ અજવાળું થવાનું છે. હંમેશા આપણને ખુદને હિંમત આપતા રહીએ અને જીવનમાં શ્રેષ્ઠ અને શ્રેષ્ઠ કામ કરતા રહીએ. કોઈ પણ અગવડતાથી આપણે મૂંઝાઈએ નહીં ને સગવડતા આપણી સામે જ ઊભી છે. ચાલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ સરસ મજાની પોઝિટિવિટી સાથે સવાર પડી ગઈ છે. ચાલો, મેં ઘરની અંદર તો ઘણું સરસ મજાની એક્સરસાઇઝ કરી લીધી છે. અત્યારે હું નીકળી ગઈ છું ઘરની બહાર. ચાલો, ત્યારે કેટલું સરસ મજાનું ખુશનુમા વાતાવરણ છે. અત્યારે વાગી ગયા હશે લગભગ ને લગભગ છ.
ચાલો, જો સ્વેટર નાખ્યું છે પણ ગમતું નથી, પણ ગમાડવું પડશે ભાઈ. જો મંદિરમાં ઝાલરો વાગવા માંડી. આજે થોડીક મોડી નીકળી. ચાલો, આરતી પૂરી થઈ ગઈ. અત્યારમાં ચાલવાની કંઈક મજા જ અલગ હોય ભાઈ. જો સ્કૂલે જતા છોકરાઓ આજ તો નીકળી ગયા છે. હું લેટ છું ને એટલે.
હજી અજવાળું થતું આવે છે ધીમે ધીમે. આજે લેટ નીકળી છું કારણ કે થોડુંક તબિયતનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે ભાઈ. આ શરદીનું ઉધરસ ને એવું બધું થઈ ગયું છે ને, તો પછી સહેજ ધુમ્મસ ઓછી થાય ને પછી નીકળીએ તો વધારે સારું. આજ તો બિલકુલ ધુમ્મસ જ નથી દેખાતી. જો આજ વાતાવરણ એકદમ ક્લીન છે, મજા આવે એવું છે વાતાવરણ, સરસ છે, એકદમ પોઝિટિવ ઓરો હોય ને એવું લાગે છે. સૂર્યનારાયણ નીકળવાની તૈયારી કરે છે હવે. ચાલો આપણે ઘરે જાશું ને થોડીક એક્સરસાઇઝ કરશું, થોડુંક ચાલીએ અને રોડ ઉપર ને રોડ ઉપર થોડીક વાર ચાલીએ ને. જો નીકળ્યા હતા ત્યારે કેટલું અંધારું હતું, ધીમે ધીમે અજવાળું થઈ ગયું. જો સવારના પરમાં ચાલીએ ને એકદમ મસ્ત શ્વાસોશ્વાસની ક્રિયા પણ એકદમ મસ્ત બને. એકદમ ઊંડો શ્વાસ લઈ અને બહાર કાઢવાનો, એટલે એકદમ શ્વસન ક્રિયા પણ એકદમ મસ્ત બને. જો મુંબઈની સુરતની બસો પણ આવવા લાગે. અમારે અહીં બાજુમાં બાયપાસ છે. થોડાક લેટ નીકળીએ ને તો ચાલવાવાળા આપણને ઘણા બધા મળી જાય, પણ વહેલા જઈએ ને તો આપણા જેવા એક બે નંગ જ હોય. આજે હું સહેજ લેટ જ નીકળી છે એટલે એવું નહીં કે સથવારા માટે સથવારા તો એક પ્રભુનો બહુ સરસ છે. આ અત્યારે કેટલું અંધારું હતું, થઈ ગયું અજવાળું. આટલું વાતાવરણનો પ્રભાવ છે. હેને સેકન્ડ વારમાં શુંનું શું થઈ જાય. અત્યારમાં વાતાવરણ એટલું ખુશનુમા હોય ને, ઓહો મજા જ આવી જાય જાણે ચાલવાની. તો ઓક્સિજન એકદમ પ્યોર મળે આપણને ચાલવાથી. ચાલો સવારના પરમાં એક કલાક તો આપણા માટે કાઢવી જ જોઈએ ભાઈ, હે ને? તમે લોકો પણ કાઢતા જશો અલગ અલગ રીતે, હે ને? ઘરના કામ તો આખું આખો દિવસ હોય જ છે. ચોવીસ કલાક પ્રભુએ આપ્યા છે, એમાંથી એક કલાક તો આપણા માટે કાઢી જ લેવાનો છે, બરાબર ને? ચાલો હવે ઘર તરફ જઈએ છીએ. જો સૂર્યનારાયણની એન્ટ્રી થવા લાગી છે ધીમે ધીમે. થોડીક વાર ગાસી ઉપર જાશું. અત્યારના પરમાં કાંઈ કામ શરૂઆત કરવાની જરૂર નથી. એને થોડુંક સારું થાય ને એટલે મનને એમ થઈ જાય કે હાલો કામ કરીએ, પણ થોડીક વાર રહીને કરીએ તો સારું, બરાબર ને?
ચાલો, મસ્ત વાતાવરણની અંદર ઘરે પહોંચી ગયા. ઘરે પહોંચીને પણ હું અગાસી ઉપર જ જતી રહી, કારણ કે હજી એવો સમય નથી થયો કે ઘરના કામ શરૂ થાય. તો ચાલો, હું મસ્ત અગાસી ઉપર જઈ થોડીક વાર માટે થઈને વોકિંગ કરી લીધું, રનિંગ કરી લીધું અને પાછી હું મારા યોગમાં બેસી ગઈ. થોડીક વાર માટે થઈને પ્રાણાયામ કર્યું અને અનુલોમ વિલોમ કર્યું અને શ્વાસોશ્વાસની ક્રિયા એકદમ મસ્ત કરી. અને ચાલો, હવે આવી જઈએ આપણે કામ ઉપર. આ સમયે સાક્ષીએ એના કચરા પોતા, ઝાપટ ઝુપટ બધું જ કરી નાખ્યું છે અને હવે એ ઉપર કરવા ગઈ છે. અને ચાલો, હું હવે આવી ગઈ છું ફળિયાની અંદર અને દિશા પણ આવી ગઈ છે કિચનની અંદર નાસ્તો બનાવવા માટે થઈને. મેં કેટલા દિવસથી ફળિયા વાળ્યા નથી, બે ચાર દિવસ થઈ ગયા લગભગ. ખીહર ગઈ ત્યાર પછી મેં ફળિયા ધોયા જ નથી, વાળ્યા જ નથી. તો દિશા કાયમ હમણાંથી ફળિયા વાળી નાખતી હતી, મને મજા નહોતી ને તો દિશા એમ કહી દેતી કે મમ્મી, તમે થોડીક વાર માટે થઈને આરામ કરો તો હું તમને ફળિયો વાળી દઈશ. એ પાંચ દસ મિનિટ વહેલા ઉઠી અને પહેલાં સૌથી પહેલાં ફળિયો વાળી નાખતી હતી. પણ આજે મને એમ થયું કે કેટલા દિવસ હું આમને આમ જ તે આરામ કર્યા કરીશ અને આપણને બેસવું કે સૂવું ન ગમે. જ્યાં સુધી આપણા શરીરમાં હા જોર ન હોય તો આપણે આરામ પણ કરવો જોઈએ, પરંતુ જો શક્તિ હોય ને તો આરામ કરવાનો કોઈ મતલબ જ નથી. જ્યાં સુધી હાથ પગ ચાલતા હોય ને ત્યાં સુધી કરી જ લેવું જોઈએ. અંત સમય કોણે જાણ્યો છે, કોનું શું થવાનું છે? જો આજે હાથ પગ હલાવી લેશું તો કાલે આરામ મળશે, પણ જો આજે હાથ પગ નહીં હલાવીએ તો આવતા દિવસોની અંદર હાથ પગ એકદમ જકડાઈ જશે. કેટલું જીવન લખ્યું છે કોને ખબર છે? કદાચ નહીંને જીવન ઝાઝું લખ્યું હોય, બે ત્રણ કદાચ વર્ષ વધારે લખ્યા હોય તો પથારીમાં પડ્યા પડ્યા જીવવું એના કરતાં તો મસ્ત જીવન ન જીવીએ. તો એટલા માટે થઈને શરીર ચલાવવું ખૂબ જરૂરી છે. જો કેટલા દિવસથી ફળિયા ધોયા નહોતા, વાળ્યા નહોતા ને, એટલે આમ મન નહોતું થતું કે બેસી જાઓ એને. ચાલો, મેં બધું જ આખા ફળિયાની અંદર પાણી છાંટી છાંટીને જ્યાં આગળ માટીઓ હતી ને ત્યાં આગળ એકદમ મસ્ત સાફ કરી નાખ્યું. અને આ બે ત્રણ દિવસથી ફૂલ છોડને પણ મેં હાથ નથી અડાડ્યો ને, એટલે મને શાંતિ ન થાય. અને બધા જ એક એક પાનને મેં જોયા છે, નકામા પાન બધા કાઢી નાખ્યા, માટીને ઉથલ પાથલ કરી કુંડાની, અને દરવાજા પણ એકદમ સરસ મજાના ધોઈ નાખ્યા અને સરસ મજાનું ફળિયું એકદમ સ્વચ્છ કરી અને હું પણ ઘરમાં આવી ગઈ. અને ચાલો, દિશાબેને પણ જો સરસ મજાના પોઝિટિવિટી સાથે મસ્ત એવા દીવાબત્તી કરી લીધા છે. એકદમ મસ્ત ઘરમાં તો વાતાવરણ આખું એ ચેન્જ જ થઈ જાય ભાઈ. આવા સરસ મજાના જો દીવાબત્તી ઘરમાં થતા હોય તો તો મજા જ આવી જાય ને, એને વાતાવરણ એકદમ પોઝિટિવિટીવાળું થઈ જાય. ચાલો, સાથે સાથે મેં ઠાકોરજીને જગાવી દીધા છે અને મસ્ત ઠંડુ પાણી પીવડાવી દીધું છે, જળ ગ્રહણ કરાવી દીધું છે. અને ચાલો, થોડીક વારની અંદર મેં બધી જ સેવા કરી લીધી. ઠાકોરજીને મસ્ત એવા સ્નાન કરાવી દીધા, શૃંગાર કરાવી દીધા, જો ફૂલ, તુલસી પત્ર ભોગ બધું જ ધરી દીધું. ચાલો ત્યારે ને સરસ મજાના ઠાકોરજી તૈયાર થઈ ગયા અને મેં મારો નાસ્તો પણ ફિનિશ કરી દીધો. આ સમયે દિશાબેને નાસ્તા પાણી આ તે બધું જ થઈ ગયું હતું અને નિખિલ કિશન પણ એમની જોબ ઉપર જતા રહ્યા. બપોરનો સમય છે અત્યારે, એ રસોઈ કરે છે અને આવા સમયે મેં મારું બધું જ નિત્ય નિયમનું જેટલું કામ આવતું હતું મારા ભાગ્યની અંદર એ મેં બધું જ પતાવીને આજે ચાલો ઇસ્ત્રી કરવા બેઠી છું. કારણ કે મેં ઘણા સમયથી ઇસ્ત્રી કરી નથી ને દિશાએ મને કીધું હતું કે મમ્મી તમને મજા ન હોય તો તમે તમ તારે આરામ કરો. એટલે દિશા આજે કિચન ઉપર ચડી ગઈ છે ભાઈ. પણ દિશા કિચનમાં હતી ને એટલે પછી હું એના હાથમાંથી તો કંઈ રસોઈ લઈ ન શકું, એટલા માટે થઈને મેં એમ કીધું કે ચાલ તો તારું કામ આજે હું કરી નાખું. એટલા માટે થઈને ચાલો હું ઇસ્ત્રી લઈને બેસી ગઈ છું. કપડાં પણ ઘણા બધા થઈ ગયા હતા ભેગા, તો ચાલો ઇસ્ત્રી મસ્ત એવી કરી નાખી છે. સાથે સાથે મારા ફ્રેન્ડ અથવા તો મારા વેવાઈ કયો તો વેવાણ એને મારા ભાવનાબેન અમારા પાડોશી દિશાના મમ્મી બેસવા આવ્યા છે. તો મસ્ત થોડીક વાર માટે થઈને અમારો ટાઈમ પાસ પણ થઈ જાય ને એ સમયની અંદર દિશાએ જો કેટલી સરસ મજાની રસોઈ પણ કરી લીધી. મારા માટે બાજરાનો રોટલો છે, સરસ મજાનો રીંગણા મેથીનું શાક છે, મસ્ત એવા ભાત છે, કાઠિયાવાડી એવી આપણી દાળ છે અને બધા માટે થઈને એમણે બનાવ્યું છે આજે બટેટા ટમેટાનું શાક બનાવ્યું છે. અને કારણ કે ધાનુને પણ ભાવે, છોકરાઓને પણ બધાને બટેટાનું શાક તો ભાવે જ. અને સાથે સાથે સંભારો છે, જાજી બધી રાઈ નાખી અને ગાજર, મૂળા અને મરચાંનો સંભારો છે અને મસ્ત એવી રોટલી છે. ચાલો અમે બધા જ જમવા બેસી ગયા. હજી મારી ઇસ્ત્રી અધૂરી જ છે, પરંતુ અમે પહેલાં જમવા બેસી ગયા. ચાલો મસ્ત એવી થાળી સજાવાઈ ગઈ છે, મારી પણ થાળી અને દિશાની પણ થાળી, અમે બંને સાથે જમી લીધું. અને ચાલો હજી સાક્ષીને આવવાની ઘણી વાર હતી, ત્યાં સુધીમાં મારી ઇસ્ત્રી પણ થઈ ગઈ. અને આ ઇસ્ત્રી મેં લગભગ ને લગભગ માનશો તમે ત્રણ સાડા ત્રણ વાગ્યા સુધી કરી છે. બધા જ કપડાને જેટલા કપડાં હતા ને એટલા બધા કપડાની ઇસ્ત્રી કરી નાખી છે. નિરાતે નિરાતે એકદમ શાંતિથી, ઘડીક વાર બેસી જઈએ, ઘડીક વાર સૂઈ જઈએ, ઘડીક વાર બેસી જઈએ, ઘડીક વાર સૂઈ જઈએ, એમ કરી કરી અને મેં બધી જ ઇસ્ત્રી ખતમ કરી દીધી. અને આ સમયે દિશા, સાક્ષી બધા જ આરામમાં જતા રહ્યા. સાક્ષીને તો આરામ કરવાનો ક્યાં ટાઈમ જ છે ભાઈ, ને એને તો થોડીક વાર માટે થઈને જમી કરીને સેજ મસ્ત ટાઈમ થાય એટલે એને જતું રહેવું પડતું હોય. અને દિશા અત્યારે થોડીક વાર માટે ધાનુની સાથે આરામ કરશે. જો ધાનુને આપણે જોઈએ જ નથી, આજ સવારની નથી જોઈ, એ થોડીક વાર માટે થઈને નીચે આવી હતી, એમને પણ બિલકુલ મજા નહોતી. એમને પણ શરદી, ઉધરસ, તાવ, આ તે ને વાયરલ ઇન્ફેક્શન છે, એમાં કોઈ ડરવાની કોઈ જરૂર નથી, પણ એ આવે તો આરામ કરવો ખૂબ જરૂરી છે, નહીં તો વધારે બીમાર પડાય.
શું થયું મારા દીકરાને? બતક અને બીજું શું લાવવું છે?
ડોરેમોન લાવો છે? ડોરેમોન કેમ કરતો હતો? એમ કરતો હતો? ડોરેમોન ક્યાં ગયો ધાનુ? એ ઉડી ગયો.
ઉડી ગયો.
ક્યાં ઉડીને ગયો?
આકાશમાં ઉડી ગયો.
ઓહો હો હો હો. પછી
ડાકા ફૂટી ગયો.
ડાગા ફૂટી ગયા.
આપણે દાંત કહેતી હતી.
ધાનુ શું પીવે છે? હા, નાળિયેર પાણી પીવે છે મારો દીકો. ભાવે છે? કેવું છે? યમી યમી કરે કરે. નથી ગમતું મારા દીકરાને? કેવું દેખાય? હાથ દેખાડો, હાથ દેખાડો. કેવું છે? આમ કરો, આમ કરો. યમી યમી કરો. યમી. મહેંદી છે, મહેંદી મૂકી છે. કોણે મૂકી તાનું? હાથમાં છે છે. અરે વાહ.
ચાલો ત્યારે મારી ઇસ્ત્રી બધી એકદમ કમ્પ્લીટ થઈ ગઈ ને આ સાંજનો સમય છે જ્યારે ધાનુબેન ઉઠે છે. સાંજનો એટલે કે બપોરે નીચે જ નથી આવી, બપોરે ઉપરને ઉપર જ દિશાએ એને મેં જમાડી દીધી છે. ખાલી ને ખાલી સેજ મસ્તા દાળ ભાત જ ખાધા છે. જો અત્યારે એકદમ રેડી છે બેન, એકદમ સારા છે, તંદુરસ્ત દેખાય છે. દિશા કહે કે મમ્મી તમે ઉપર જતા રહ્યો, હું નીચે થોડું ઘણું કામ હતું તો દિશા કરતી હતી. તો મને કહે કે મમ્મી તમે થોડીક વાર માટે થઈને ઉપર જાઓ ને તો હું નીચે કામ કરી લઉં. તો મેં તો કાંઈ વાંધો નહીં, ધાનુબેનની સાથે મને તો ટાઈમ સ્પેન્ડ કરવો વધારે ને વધારે જ ગમે. ચાલો ધાનુબેનની સાથે થોડીક વાર માટે થઈને વાતો કરીને તો ધાનુબેન તો ફ્રેશ થઈ ગયા, જુઓ, અને ઊભા થઈ ગયા એકદમ.
જો એ આપણે જોવું છે.
હમ
ચલો આપણે જોવા જાય.
શું જોવા જવું છે?
દાદા.
ડાગા તો બધા વયા ગયા, એના મામા પાસે વયા ગયા હતા ને?
નહીં, જો નથી ગયા.
તો
અહીંયા માનથાની ઘરે આવીશું.
ધાની ઘરે આવ્યા છે બધા? હે હા, ચાલો ચાલો.
જોવા. ચલો.
ચાલો ત્યારે આવો રહ્યો અમારો આજનો દિવસ. ચાલો આ વ્લોગની પૂર્ણાહુતિ હું અહીંયા જ કરું છું. આ સાંજનો સમય છે. તમને કેવો લાગ્યો મારો આજનો વ્લોગ? જો તમને મારા આ વ્લોગ ગમતા હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો નવા છો તો સબસ્ક્રાઈબ કરીને જ જજો. કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.